નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આજે જે કડી પેટા ચૂંટણી જે થોડા સમય બાદ યોજાવાની છે, 19 જૂનના રોજ જે છે તે પેટા ચૂંટણીનું આયોજન થવાનું છે અને તેને લઈને આજે સેન્સ પ્રક્રિયા જે મહેસાણા ખાતે યોજાઈ છે અને તેને લઈને ઘણા બધા જે ઉમેદવારો છે, ઈચ્છુક ઉમેદવારો આજે મહેસાણા ખાતે પહોંચી ચૂક્યા છે. તો તેમની પાસેથી માહિતી લઈશું કે ખરેખર જ્યારે કડી વિધાનસભાની પેટા ચૂંટણી જે ટૂંક સમયમાં યોજાવાની છે, કયા મુદ્દાઓ મહત્વના રહેશે. જી, પહેલાં તો સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં. જી, આજે સેન્સ પ્રક્રિયાનું આયોજન થયું છે, શું કહેશો?
આજે કડી પેટા ચૂંટણીની અંદર વિધાનસભા પેટા ચૂંટણીના સંદર્ભે ઉમેદવારની પસંદગી માટેની આજે સેન્સ પ્રક્રિયા મહેસાણા કમલમની અંદર ગોઠવાયેલી છે. હાજી.
જી, સંભવિત ઉમેદવાર કોણ લાગે?
સંભવિત ઉમેદવારની અંદર અનુસૂચિત જાતિ સમુદાયના કડી સ્થાનિકના છે અને બહારના જે આગેવાન છે એવા પણ સદસ્યશ્રીઓ, સભ્યશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે, જેમને ટિકિટની માગણી કરેલી છે. અંદાજિત લગભગ 40 ઉમેદવારો ટિકિટની માગણી માટે ટિકિટ વાંચુઓ અહીંયા ઉપસ્થિત થયા છે સેન્સ માટે.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જી, જે રીતે વાત કરવામાં આવે તો ટૂંક સમયમાં સેન્સ પ્રક્રિયાની શરૂઆત થશે અને જે કડીની પેટા ચૂંટણી છે તો તેના મહત્વના મુદ્દાઓ કયા રહેશે?
હું ડાયાબી ભગવાનદાસ પરમાર, પૂર્વ પ્રમુખ, રોહિત સમાજ. અગત્યનું કે કરશનભાઈનું અવસાન થયા પછી એમના અધૂરા કામ પૂરા કરવા મને મારી પસંદગી કરવામાં આવશે તો પૂરા કરીશ અને જેની પસંદ થશે એને સપોર્ટ કરશું.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ. જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં જે કડીની પેટા ચૂંટણીને લઈને મહેસાણા ખાતે સેન્સ પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં 40 જેટલા જે ઈચ્છુક ઉમેદવારો છે તે અહીંયા ઉમેદવારી ફોર્મ ભરશે, ત્યારબાદ તેમાંથી એક ઉમેદવાર જે છે તેની નિમણૂક કરવામાં આવશે અને 19 જૂનના રોજ જે છે તે આ કડી પેટા ચૂંટણી જે યોજાવાની છે અને હાલમાં 40 જેટલા ઈચ્છુક ઉમેદવારો જે છે તે હાલમાં સેન્સ પ્રક્રિયામાં જોડાઈ ચૂક્યા છે. તો તમને સતત અપડેટ્સ આપતા રહીશું કે કયા ઉમેદવાર જે છે તે તેમની સંભવિત ઉમેદવાર કયા રહેશે તે અંગે પણ સતત માહિતી આપતા રહીશું.
બેન, અમે અમારા સેનમાં રાવત સમાજના લગભગ 10થી 15 ઉમેદવારો આ સેન્સ પ્રક્રિયામાં આવ્યા છીએ અને સેનમાં રાવત સમાજ કડી તાલુકાની અંદર જે એસસી સમાજના વોટ છે એમાં મેક્સિમમ વોટર સેનમાં રાવત સમાજના છે, ત્યારે અમારી એવી લાગણી છે કે અમારા સમાજને પ્રતિનિધિત્વ મળે એના માટે અમે સૌ કોઈ આવ્યા છીએ.
વિધાનસભાના બાય ઇલેક્શનમાં ખૂબ માગણીદારો આવ્યા છે, પરંતુ ગુજરાતની 13 અનામત પૈકી કડી વિધાનસભામાં સેનવા રાવત સમાજનું મોટા પ્રમાણે મતદાન અને પ્રભુત્વ રહ્યું છે.
સેનવા રાવત સમાજની માગણી છે કે આ વિધાનસભામાં જો સેનવા રાવત સમાજને આપવામાં આવે તો પ્રચંડ બહુમતી સાથે વિજય પ્રાપ્ત ભારતીય જનતા પાર્ટીનો થાય, એ દિશામાં સમસ્ત સેનવા રાવત સમાજ ઉત્સુક રીતે કામ કરવા તૈયાર છે.
કડી વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે મારો મત એવો છે કે અમારા શેનમાં સમાજના અતિ પછાતના લોકો છે અને ત્યાં અમારા વધારે વધારે વોટ છે. એના મુદ્દા ઉપર અમને જો ટિકિટ આપે તો અમે જંગી બહુમતીથી અમે શેનમાં સમાજ જીતાડીશું અને ભારતીય જનતા પક્ષના હાથે કાયમ માટે અમારો સમાજ રહેશે એવી હું તમને ખાતરી આપું છું. જય હિન્દ, જય ભારત.
જી, 19 જૂનના રોજ કડીમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની છે. આજે મહેસાણા ખાતે સેન્સ પ્રક્રિયા યોજાઈ છે, શું કહેશો?
કડી વિધાનસભાની માન્ય કરશનભાઈના નિધનથી જે પેટા ચૂંટણી આવી છે એની આજે સેન્સ પ્રક્રિયા છે. હું સેનમાં રાવત સમાજમાંથી આવું છું, જે કડીની અંદર દલિત સમાજમાં સૌથી વધુ મતો ધરાવે છે. કડીની અંદર વણકર સમાજ અને રોહિત સમાજ, જે અમારા મોટાભાઈ કહેવાય, એ મતો કરતાં પણ અમારા સેનમાં સમાજના મતો વધુ છે. પહેલાં જોટાણા અનામત હતી, 25 વર્ષથી કડી અનામત છે. 50 વર્ષના ઇતિહાસમાં સેનમાં સમાજને તક મળી નથી. એટલે નિરીક્ષકો આગળ અમે આ વિષય મૂક્યો છે કે કડીની અંદર ખૂબ મોટી વસ્તી સેનમાં સમાજની ધ્યાને લઈ અને સેનમાં સમાજને તક આપવામાં આવે. બાકી પાર્ટી જે પણ નિર્ણય કરશે એ નિર્ણય અમને શિરોમાન્ય રહેશે. સેનમાં સમાજ ભાજપનો સમર્પિત સમાજ છે અને સમર્પિત રહેવાનો છે. પણ અમારી એક વિનંતી છે કે આ પેટા ચૂંટણીની અંદર અમારા સેનમાં સમાજમાંથી ગમે તે કાર્યકર્તાને પાર્ટી લડાવે એવી અમે નિરીક્ષકોને વિનંતી કરી છે.
જય શ્રી રામ. આજે હું ટિકિટનો દાવેદારી એ રીતે નોંધાવું છું કે ભારતીય જનતા પાર્ટીમાં કે જે અનુસૂચિત જાતિ કહેવાય, હું અનુસૂચિત જાતિ એકતા મંચ ગુજરાત ચલાવું છું, કે જે કોંગ્રેસ પાર્ટી દ્વારા અમારા અનુસૂચિત જાતિના અંદર અલગ અલગ કોમના વાડા કરી દેવામાં આવ્યા હતા. અને બીજેપી ભારતીય જનતા પાર્ટી એક એવો પક્ષ છે કે જેના અંદર શિસ્તનું સખત પાલન કરે છે. બીજો મુદ્દો, કોંગ્રેસે જે ભાગલા કર્યા એ બીજેપી ભાગલા નથી કરતો અમારા સમાજના, એટલે હું ભારતીય જનતા પાર્ટીને પ્રેમ કરું છું. મારો મહત્ત્વનો મુદ્દો આ છે કે જે મારો સમાજને સાચવે, જે મારા સમાજના પડખે આવીને ઊભો રહે, એ સરકારને હું સેલ્યુટ કરું છું. એટલા માટે હું આજે ભારતીય જનતા પાર્ટીમાંથી હું ટિકિટ માગું છું, જે કડી સીટ ઉપર.
જી વૈભવભાઈ, બીજો પ્રશ્ન મારો એ છે કે ક્યાંક જો તમે હાલ સેન્સ પ્રક્રિયામાં આવ્યા છો, ઉમેદવારી પત્ર ભરશો ત્યારબાદ જો તમારી ઉમેદવાર તરીકે સિલેક્શન કરવામાં આવશે તો કડીમાં મહત્વના મુદ્દા કયા હશે?
કડીમાં મહત્ત્વના મુદ્દા એ છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીનો પહેલેથી વિજય જ છે અને ભારતીય જનતા પાર્ટી તો સારું કામ કર્યું છે, પણ જો ક્યાંક ને ક્યાંક થોડું ઘણું બાકી રહેતું છે તો હું એ પૂરું કરીશ. બીજું કે પાર્ટીને હું સમર્પિત રહીશ. પાર્ટીમાં જે બીજેપી દ્વારા જે બી થોડી ઘણી નારાજગી હશે પબ્લિકમાં, એ નારાજગી હું દૂર કરીશ. બીજો મહત્ત્વનો મુદ્દો એ કે સમગ્ર કડી સીટ નહીં પણ સમગ્ર હિન્દુસ્તાનની અંદર કે જે ભગવો લહેરાય, બીજેપીની સત્તા થાય, એ હું કડીની સીટ ઉપરથી કરીશ. અને જે કડીની સીટ ઉપરના જે કડી ગામના નાગરિકો રહ્યા એમના મનમાં બસ એક જ વસે કે જય શ્રી રામ, ભારત દેશનો વિકાસ થાય અને ભારત રાષ્ટ્ર એક એવું બને કે જે મહાસત્તા પર આવે. અને એ નરેન્દ્રભાઈ મોદીના, અમિત શાહના હાથમાં જ છે કે જે શાહ સાહેબ છે કે જેનું મગજ શક્તિ બહુ પાવરફુલ છે, એ જ ભારતીય જનતા પાર્ટી ભારતનો વિકાસ કરી શકે છે. એટલા માટે હું કડી સીટ ઉપર જઈશ અને કડીનો વિકાસ કરીશ.
જી, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ વૈભવભાઈ.
Thank you.
જે રીતે વાત કરવામાં આવે તો વૈભવ ચાવડા જે આપણી સાથે તાજેતરમાં જોડાયા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો મારું ઉમેદવાર તરીકે સિલેક્શન થાય છે તો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટીમાં જે કડીમાં ક્યાંક થોડી ઘણી નારાજગી હશે તે પણ દૂર કરવાનો ચોક્કસથી હું પ્રયત્ન કરીશ. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો.